સ્ક્રિપ્ચર્સનો તમને ખૂબ અભ્યાસ છે, ખૂબ ગમે છે mythology, history.
સ્ક્રિપ્ચર્સ મને બહુ ગમે છે. મારી આખી સિરીઝ Asur તમે જુઓ તો એના પર બેઝ છે.
What a fantastic series, one of the best series in or on OTT history or platforms, whatever you call it.
hmm હમ
એટલી બધી મારી વ્યક્તિગત રીતે મને Asur એટલી બધી પ્રિય છે, એના માટે મેં એ ચેનલનું સબસ્ક્રિપ્શન સ્પેશિયલી લીધું હતું.
હમ બધાએ એટલા માટે જ લીધેલું.
અસુરનો આઈડિયા કેવી રીતે આવ્યો? બહુ અદ્ભુત. I think OTT પર એના પછી એના જેવા ઘણા વિષયો આવવાના શરૂ થયા અને રેપ્લિકેટ થતા ગયા, પણ Asur was very unique.
હા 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 હમ હમ અસુરમાં basically એનું મૂળ નામ હતું 72 અવર્સ. એ જે મારો મિત્ર છે ગૌરવ શુક્લા, જે શોનો ક્રિએટર છે, એણે એક એ વાર્તા લખેલી બે ફોરેન્સિક સાયન્ટિસ્ટની, કે એકને કિડનેપ કરી લીધો છે અને એને ફોર્સ કરે છે મર્ડર્સ પ્લાન કરવાનું, અને બીજો છે એ જેલમાં છે, એ ત્યાંથી ડીકોડ કરે છે the way of killing methodology પરથી કે અચ્છા, આ આણે જ પ્લાન કર્યું હશે, કારણ કે એ બંનેના પાસ્ટ ઇન્ટરેક્શનમાંથી છે, અને એ કેવી રીતે પ્લાન કર્યું હશે એ, અને એના પરથી એ મને શું કન્વે કરવા માગે છે એના પરથી એ ડીકોડ કરે છે. એટલે આ એક બેઝિક વાર્તા હતી. ને 72 અવર્સ એટલા માટે હતું કારણ કે એક માણસ મરી જાય પછી 72 કલાક માટે એના શરીરમાંથી તમે ફોરેન્સિક એવિડન્સીસ લઈ શકો છો કે એ કેવી રીતે મર્યો, એને પોઈઝનિંગ કર્યું છે કે કાર્ડિયાક અરેસ્ટ છે કે હાર્ટ એટેક છે, એ બધું એના પરથી ખબર પડે.
લઈ શકો છો.
એટલે એનું નામ એ હતું. પણ અમે પછી એમાં વિચારતા હતા કે આ જે એમાં વિલન છે, બરોબર, એ એમાં શું કરે, શું કામ એ લોકોને મારી રહ્યો છે, બરોબર. એટલે એમાં અમુક આઈડિયાઓ હતા. પછી એના પરથી આ માઇથોલોજીનો આઈડિયા આવ્યો કે આમાં જો એ પોતાની જાતને માનતો હોય કે હું Asur છું અને એ રીતના લોકો માનતો, એટલે પહેલો એમાં મારો આઈડિયા એવો હતો કે એ વૃત્તાસુર છે. વૃત્તાસુર એ ઇન્દ્રનો આ જ એનિમી માનવામાં આવે છે ને, એટલે એ એવું માને છે કે જે ઇન્દ્રને રિપ્રેઝેન્ટ કરતો હશે એને મારે મારવાનું છે, બરોબર ને.
રાઈટ
એ પ્રમાણે અમે વાર્તા વણવાની ચાલુ કરેલી. પણ પછી આગળ જઈને આ બહુ યુનિક રેફરન્સ થઈ જશે એટલે કલી અને કલ્કીનો રાખીએ એવો એક આઈડિયા આવ્યો, અને પછી એને આ રીતના એમાં ઢાળી.
રાઈટ
પણ પછી જેટલું સ્ક્રિપ્ચર વાંચેલું હતું કે જેટલું પછી એ વખતે વાંચ્યું કે કલ્કી પુરાણ હોય કે ભાગવત હોય કે ઉપનિષદો હોય, અમુક વેદોના રેફરન્સ છે, ઘણા બધા શ્લોકો છે, ઘણું બધું એવું સ્ક્રિપ્ચર્સનો રેફરન્સ છે. એટલે પછી તો ખુલ્લું મેદાન હતું. અને સિરીઝ શું છે કે એક લેખક માટે સ્વપ્ન સમાન છે લખવા માટે, કારણ કે ફિલ્મો વિશે કહેવાય છે કે એક આપણે જે પેલી હોય ને માચીસ કી ડિબિયા મેં હાથી કો ડાલને જૈસા કામ હે, બરોબર, એવું કહેવાય છે એના વિશે કે હવે મેચ બોક્સની અંદર તમે આખો આખો હાથી કેવી રીતે નાખો. ફિલ્મોમાં એવું હોય છે કારણ કે તમારી પાસે સમય નથી, તમારી પાસે 2 જ કલાક છે, એમાં તમે મોસ્ટલી તમારા નાયકને ફોલો કરો છો, બીજા કેરેક્ટર્સ છે એની સાથે તમે ન્યાય કરવાની કોશિશ કરો છો, પણ થશે જ કે નહીં તમને ખબર નથી.
સિરીઝ એવું માધ્યમ છે જેમાં તમે ખુલ્લો દોર છે, તમે દરેક કેરેક્ટરની વાર્તા સાથે કે એની નીડ શું છે, એની વોન્ટ શું છે, એની દુનિયા શું છે, શું ખાય છે, શું પીવે છે, પત્ની સાથે કેવો છે, બાળકો સાથે કેવો છે, એને જીવનમાં શું જોવે છે અને એ ત્યાં સુધી પહોંચશે કે નહીં, એ બધા પાત્રોની વાર્તાઓમાં તમે ઘૂસી શકો છો. અને જે તમારે કહેવું છે એને ફૂલ અપ, જેને કહેવાય ને કે ચોડે હો કે બરાબર, પહોળા થઈને તમે કહી શકો છો કે આ ચલો હવે આ રમવા મળ્યું તો રમી લઈએ એમ. એટલે એ ખરેખર વધારે પાવરફુલ મીડિયમ છે writer માટે રાધર દેન film. પણ મારા માટે સ્પેસિફિકલી ફિલ્મોનું જે સક્સેસ વધારે હોય, કારણ કે હું મોટો થયો છું સિનેમા જોઈને, બરોબર. મારી જીવનમાં અત્યારની પેઢી જે મોટી થઈ છે એ કદાચ નેટફ્લિક્સ જોઈને થઈ હશે, એ લોકોનું પેલું ફેસિનેશન અલગ હશે, એને કદાચ સિનેમાનું આટલું બધું ન પણ હોય ફેસિનેશન, કે ખાલી નંબર્સ પૂરતું હોય.
Right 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 right
પણ મારું તો ફેસિનેશન કારણ કે આપણે મોટો પડદો જોઈને મોટા થયા છીએ એટલે છે પહેલેથી, અને એટલા માટે મને ફિલ્મોમાં વધારે મજા આવે છે.
right.